નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari YouTube ચેનલમાં. તો મિત્રો, આજના કપાસના તાજા બજાર ભાવ અને આજે કપાસના ભાવમાં વધારો થયો કે ઘટાડો તે તમામ માહિતી વિશે આ વિડીયોમાં આપણે વાત કરીશું. તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને જો તમે ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો. સાથે જ બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા કપાસના બજાર ભાવ અને તેને લગતા તમામ સમાચાર મળતા રહે. આજના કપાસના બજાર ભાવની વાત કરીએ તો લીલિયા મોટા 1095થી 1551, ધંધુકા 1148થી 1479, ભિલોડા 1330થી 1437, જેતપુર 1235થી 1550, સાવરકુંડલા 1150થી 1540, રાજકોટ 1260થી 1538, જામજોધપુર 1100થી 1540, બાબરા 900થી 1535, ઉપલેટા 1250થી 1505, ભેસાણા 1001થી 1556, મોરબી 1250થી 1520, બહુચરાજી 1300થી 1441, વિરમગામ 1175થી 1500, દિયોદર 1380થી 1410, હળવદ 1101થી 1537, વાંકાનેર 1100થી 1905, ઇકબાલગઢ 1340થી 1445, પાટણ 1350થી 1516, અમરેલી 740થી 1580, સિદ્ધપુર 1300થી 1560, હારીજ 1150થી 1465, આંબલીયાસણ 1391થી 1456, જામનગર 1000થી 1570, ગોંડલ 1111થી 1521, પાલીતાણા 1130થી 1650, તળાજા 1070થી 1571, કુકરવાડા 1260થી 1500, ખાંભા 1078થી 1519, જોટાણા 1336થી 1475, લાખણી 1300થી 1480, હિંમતનગર 1300થી 1480, થરા 1430થી 1490, સિહોરી 1280થી 1400, અંજાર 1000થી 1525, જસદણ 1100થી 1521, ધારી 1051થી 1472, ભાવનગર 1100થી 1500, ચાણસ્મા 1216થી 1471, વિસનગર 1000થી 1555, વિજાપુર 1150થી 1520, ગોઝારિયા 1200થી 1515, જામખંભાળિયા 1301થી 1450, માણસા 1271થી 1514, કડી 1262થી 1517, વડાલી 1350થી 1554, તલોદ 1395થી 1480, ધાંગધ્રા 1054થી 1464, કોડીનાર 1100થી 1480. મિત્રો, જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે ચેનલમાં નવા હોય તો Krushi Jankari યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો.